તે પહેલા દેશ અને દુનિયાના મહત્વના સમાચાર જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. દેશના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ પૂર્વે આજે આર્થિક સર્વેક્ષણ સંસદમાં રજૂ કર્યું હતું. આ સાથે તેમણે દેશમાં જીડીપી ગ્રોથ સ્થિરપણે વધી રહ્યો હોવાનું જણાવ્યું હતું. તેમણે દેશનું જીડીપી છ પોઈન્ટ ત્રણ ટકાથી છ પોઈન્ટ આઠ ટકા વધી રહ્યો હોવાનો અંદાજ વ્યક્ત કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બજેટ સત્રની શરૂઆતમાં સંસદની બંને બેઠકોને સંબોધન કર્યું હતું અને આ સાથે સરકારની ઉપલબ્ધિઓ ગણાવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એક રાષ્ટ્ર એક ચૂંટણી અને વકફ બિલની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટ સત્રની શરૂઆતમાં દેશવાસીઓને સંબોધન કર્યું હતું અને તેમણે સરકાર ત્રીજા કાર્યકાળમાં મિશન મોડમાં હોવાનું કહ્યું હતું. આ સાથે બજેટમાં મહિલા સશક્તિકરણ પર ભાર મૂકવાની વાત પણ વડાપ્રધાન મોદીએ કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ વિદેશથી બજેટમાં દખલને લઈને કટાક્ષ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે પહેલું બજેટ છે જેમાં વિદેશથી કોઈ ચિંગારી લગાવવામાં આવી નથી. તેમણે કહ્યું હતું કે દર વખતે બજેટ પહેલા વિદેશથી ચિંગારી લગાવવાનો પ્રયત્ન થાય છે. મમતા કુલકર્ણીને મહામંડલેશ્વર પદ પરથી હટાવવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા મમતા કુલકર્ણીને કિન્નર અખાડાના મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા હતા. તેમને મહામંડલેશ્વર બનાવનાર લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને પણ પદ પરથી હટાવવામાં આવ્યા છે. મહાકુંભમાં થયેલી નાસભાગની ઘટના બાદ ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રચવામાં આવેલી ત્રણ સભ્યોનું ન્યાયિક પંચ આજે ઘટના સ્થળે પહોંચ્યું હતું. ઘટના સ્થળે પહોંચીને ત્યાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર ઘટના અંગે માહિતી મેળવી હતી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સહિત બ્રિક્સ દેશોને ધમકી આપી છે. ડોનાલ્ડ ટ્રમ્પ બ્રિક્સ સંગઠનથી ઘણા સમયથી નારાજ જોવા મળી રહ્યા છે. આ સાથે છેલ્લા ઘણા સમયથી એવા અહેવાલો મળી રહ્યા હતા કે બ્રિક્સ દેશ પોતાની કરન્સી લાવી રહ્યું છે, જે મામલે ટ્રમ્પે ખુલ્લી ધમકી આપી છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે યમુનાના ઝેરી પાણી અંગે ચૂંટણી પંચની નોટિસનો જવાબ આપ્યો છે. અરવિંદ કેજરીવાલે ચૂંટણી પંચના પાંચ પ્રશ્નો અંગે દિલ્હી જળ બોર્ડના સીઈઓના પત્રનો ઉલ્લેખ કર્યો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ દિલ્હીમાં ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અરવિંદ કેજરીવાલ પર કટાક્ષ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલે જે તે સમયે કહ્યું હતું કે જો અરવિંદ કેજરીવાલ યમુનાની સફાઈ નહીં કરાવી શકે તો તેઓ વોટ માંગવા માટે નહીં આવે. કેરળના કોચીમાંથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી લેવામાં આવ્યા છે. અર્નાકુલમમાં પોલીસને ગેરકાયદેસર રહેતા સત્યાવીસ બાંગ્લાદેશીઓની બાતમી મળી હતી, જેના આધારે ધરપકડ કરવામાં આવી હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સોમવારે ફરી મળીશું. નમસ્કાર.